સૌથી પહેલાં આપણે આવું વાસણ લઈ લેવાનું, તાવડી જેવું. પછી એની અંદર તેલ નાખવાનું છે. આ રીતે જુઓ કેટલું નાખવાનું છે તેલ, આટલું નાખવાનું છે. પાંચસો ગ્રામ આપણે બનાવવાના છે ગિલોડાનું શાક છે. પછી એની અંદર કમ્પ્લીટ તેલ થઈ જાય એના પછી થોડું જીરું નાખીશું. એક ચપટી ભરીને જીરું નાખશું, બહુ થઈ ગયું આટલું. એક ચપટી જીરું, એક ચપટી જેટલું અજમો, એક ચપટી રાઈ, આટલું નાખીશું. પછી એ મસ્ત સાતળી જાય ત્યાર પછી આપણે જીરું, અજમો અને રાઈ કમ્પ્લીટ સાતળી ગયું છે. એના પછી આપણે અંદર નાખીશું આ ટામેટા. જો અંદર કેવું થઈ રહ્યું છે, મસ્ત મિક્સ મસ્ત આ રીતે થઈ જાય. તમે જોઈ શકો છો આ રીતે ટામેટા થઈ જાય. એના પછી આપણે આ પાંચસો ગિલોડા છે એ અંદર નાખી દઈશું. એના પછી આને એકદમ મસ્ત મિક્સ કરી લેશું. મિક્સ કરું છું, એકદમ મસ્ત અચ્છે સે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો એકદમ તેલ સાથે મિક્સ થઈ ગયું છે. પાંચ મિનિટ સુધી આને મિક્સ કરવાનું છે, જેથી કરીને તેલ બધું ગિલોડામાં. ગિલોડાનું શાક બનાવતી વખતે આપણે તેને એકદમ તેલમાં મિક્સ કરવાના છે, જેથી કરીને અંદર પાણી ના વળી જાય. જો પાણી વળી જાય તો ગિલોડાની અંદર કાચા રહી જાય. તો પહેલાં એને તેલમાં ફ્રાય કરી લેવાનું છે, એકદમ મસ્ત મિક્સ કરીને. કમસે કમ પાંચ દસ મિનિટ તો રાખવાનું જ છે. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. પછી બી ફેરવવાનું છે શાક. એકદમ ફ્રાય થઈ જવા જોઈએ તેલની અંદર ગિલોડા. આપણે ઢાંક્યા વગર ગિલોડાનું શાક બનાવવાનું છે, એકદમ કોરું, એકદમ સ્વાદિષ્ટ, જેનો સ્વાદ આવે એવું.
ગિલોડા હવે ફ્રાય થઈ ગયા છે. ગિલોડા ફ્રાય થઈ જાય એટલે આ રીતે સાઈડમાં એક સાઈડે કરીને અદરક લસણનો પેસ્ટ અંદર એડ કરી દેવાનો છે. આ જુઓ, સાઈડમાં રાખીને અદરક લસણનો પેસ્ટ એડ કરી દીધો છે. એ એડ થઈ જાય એટલે એને એક સાઈડે રાખીને આ રીતે શેકી લેવાનો છે. પછી ધીરે ધીરે કરીને બધું મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કઈ રીતે હું મિક્સ કરી રહ્યો છું. અદરક લસણનો પેસ્ટ લાસ્ટમાં એડ કરવાનો મતલબ છે કે આપણો અદરક લસણનો પેસ્ટ બળી ના જાય, જેથી કરીને લાસ્ટમાં ફ્લેવર સારો મળે, એટલા માટે મેં લાસ્ટમાં એડ કર્યું છે. તમે જોઈ શકો છો અદરક લસણ એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે. જોઈ શકો છો એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે. ગિલોડા પણ એકદમ રેડી થઈ ગયા છે. હવે એના પછી આપણે ઉપરથી નાખશું સૂકું મરચું. સૂકું મરચું આપણે નાખીશું આ એક ચમચી અને બીજું નાખ્યું છે આ બે ચમચી, સ્વાદ અનુસાર નાખજો તમે. એક ચમચી નાખીશું આપણે હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર. ગરમ મસાલો હોય તો નાખજો થોડા ઘણો, થોડો ગરમ મસાલો. આ રીતે નાખીને ગેસની ફ્લેમ એકદમ ડાઉન રાખીને મિક્સ કરી લેજો. મસાલા લાસ્ટમાં એડ કરવાથી આપણને શાકની અંદર સારો ફ્લેવર મળે છે. મરચું બળી ના જાય એના માટે આપણે લાસ્ટમાં એડ કરવાનું છે. એના પછી મસ્ત મિક્સ કરી દેવાનું છે આ રીતે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત થઈ રહ્યું છે શાક. એના પછી આપણે આ મીઠું લીધું છે, તો મીઠું નાખી દો અંદર, સ્વાદ અનુસાર મીઠું નાખજો. એના પછી આને મિક્સ કરી દો. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી કરીને આપણું મરચું બળી ના જાય. તમે જોઈ શકો છો કેટલું મસ્ત થઈ ગયું છે શાક. બસ હવે લગભગ દસ મિનિટ જેવું લાગશે. આ રીતે આપણે થોડું ફેરવતું રાખવાનું છે.
આ રીતે પાંચ મિનિટ સુધી નોર્મલ ફ્લેમ પર ગેસ રાખવાનો છે અને આ રીતે રહેવા દેવાનું છે. થોડી થોડી વારે આના ફેરવતું રહેવાનું છે. જોઈ શકો છો, શાક એકદમ મસ્ત રેડી થઈ ગયું છે. કેવું સ્વાદિષ્ટ શાક લાગે છે, જોઈ શકો છો તમે. તમે એક વખત અમારી રેસીપી ટ્રાય કરજો ગિલોડાનું શાક, અને કેવી લાગી રેસીપી તો કોમેન્ટ કરજો. એક વખત જરૂર ટ્રાય કરજો. અને હા, અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને વીડિયો સારું લાગ્યું હોય તો વીડિયો શેર કરજો. Thank you.